નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આ ભારતની વાત નથી, આ વાત ઉત્તર કોરિયાની છે. ઉત્તર કોરિયામાં પૂરમાં એક હજાર લોકોના મૃત્યુ થતા કિમ જોંગે ત્રીસ અધિકારીઓને ફાંસીને માચડે લટકાવ્યા. પૂર રોકવામાં નિષ્ફળ હજુ અમુક અધિકારીને ફાંસીની સજા. ઉત્તર કોરિયાના શાસક કિમ જોંગ ઉનનો સરમુખત્યાર ચહેરો ફરીથી ઉજાગર થયો છે. મીડિયા અહેવાલ અનુસાર દેશમાં પૂર રોકવામાં નાકામ રહેવાના કારણે ત્રીસ સરકારી અધિકારીઓને ફાંસીએ લટકાવી દીધા છે. અમુક અન્ય અધિકારીઓને પણ મોતની સજા આપવામાં આદેશ છૂટ્યો છે. પૂરના કારણે ઉત્તર કોરિયામાં અત્યાર સુધીમાં એક હજારથી વધારે લોકોના મૃત્યુ થયા છે. ચગાંગ પ્રાંતમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે સૌથી વધારે લોકોએ જીવ ગુમાવ્યો છે. ચોસુન ટીવીએ પોતાના અહેવાલમાં દાવો કર્યો છે કે ઉત્તર કોરિયાની સરકારે એવા અધિકારીઓ સામે આકરી કાર્યવાહી કરવામાં સમ ખાધા છે, જેના ઉપર આરોપ છે કે તે મૃતકોની સંખ્યા રોકવામાં નિષ્ફળ રહ્યા છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.